Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 11 માર્ચ અને મંગળવાર. કપાસની બજારની વાત કરીએ તો બધે હાલે છે, ગાંહડે હાલે છે, કપા હાલે છે, કપાસિયા ખોળ હાલે છે. ન્યુયોર્ક વાયદો આજે નથી હાલ્યો, પણ ચીનના વાયદા હાલ્યા છે. પણ માર્ચ એન્ડિંગ આવે તે પણ થોડુંક નડશે એવું લાગે છે. છતાં હવે મંદીના ચાન્સ ઓછા છે. ઘરેલું બજારની વાત કરીએ તો રૂની બજારમાં તેજીને પગલે કપાસમાં ભાવમાં મણે 5થી 10નો સુધારો જોવા મળ્યો હતો. આગામી દિવસોમાં રૂની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે રૂમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી. કપાસમાં ડિમાન્ડ આવશે તો બજાર હજી સુધરી શકે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 55 ગાડીની આવક હતી અને 1400થી 1430 હતા, જ્યારે કાઠિયાવાડથી 50 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1450 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 10 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1370થી 1440 પ્રતિ 20 કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની 9,000 મણની આવક હતી. બોટાદમાં 22,000 મણ, બાબરામાં 7,000 મણ, અમરેલીમાં 4,000 મણ અને ગઢડામાં 3,500 મણની આવક હતી. રૂની બજારોમાં સતત ત્રીજા દિવસે સુધર્યા હતા અને ભાવમાં રૂપિયા 200નો સુધારો જોવા મળ્યો હતો. આગળ ઉપર રૂની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે રૂમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ રૂપિયા 200 વધ્યા હતા અને 53,000થી 53,200 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ રૂપિયા 550 ઘટી ખાંડીના 37,200થી 37,400 હતા. ઓલ ઇન્ડિયા કપાસની આવક 95,000 ગાંસડીની હતી. કપાસિયા ખોળની બજારમાં ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા 10 ઘટી 2641ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1560, સુગર બારદાનના 1580 અને જોડ બારદાનના 1530 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1550 અને એવરેજ નાની મિલોના ભાવ રૂપિયા 1425થી 1450 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 670થી 690 અને કડીમાં 675થી 690 હતા. ઓલ ઇન્ડિયા કોટન બ્રોકર એસોસિએશને તાજેતરમાં યોજાયેલી ઝૂમ મિટિંગ બાદ ચાલુ વર્ષનું અત્યાર સુધીનું પ્રેસિંગ અને બાકી રહેલી સિઝનની આવકનો અંદાજ જાહેર કર્યો હતો. ઓલ ઇન્ડિયા કોટન બ્રોકર એસોસિએશનના રિપોર્ટ અનુસાર ચાલુ વર્ષે રૂનું પ્રેસિંગ 324 લાખ ગાંસડી થવાનો અંદાજ છે, જેમાંથી તારીખ 28મી ફેબ્રુઆરી સુધીમાં 247 લાખ ગાંસડીનું પ્રેસિંગ થઈ ચૂક્યું છે. ચાલુ વર્ષે દેશમાં સૌથી વધુ પ્રેસિંગ મહારાષ્ટ્રમાં 103 લાખ ગાંસડી થવાનો અંદાજ છે, જેમાંથી 28 ફેબ્રુઆરી સુધીમાં 77 લાખ ગાંસડીનું પ્રેસિંગ થઈ ચૂક્યું છે. ગુજરાતમાં રૂનું પ્રેસિંગ 78 લાખ ગાંસડી થવાનો અંદાજ છે, જેમાંથી 28મી ફેબ્રુઆરી સુધીમાં 47 લાખ ગાંસડીનું પ્રેસિંગ થઈ ચૂક્યું છે. તમામ ડેટા 170 કિલોની ગાંસડીના છે. સીસીઆઈ દ્વારા ચાલુ વર્ષે 100 લાખ ગાંસડી કરતાં વધુ રૂની ખરીદી થવાનો અંદાજ મુકાયો હતો. મધ્યપ્રદેશ, કર્ણાટક અને તેલંગાણાના અગાઉના અંદાજ કરતાં રૂનું ઉત્પાદન વધવાનો અંદાજ છે.
અને તેલંગાણાનું રૂનું ઉત્પાદન 49 લાખ ગાંસડી થવાનો અંદાજ છે, જ્યારે પંજાબ, હરિયાણા અને રાજસ્થાનનું રૂનું ઉત્પાદન ઘટી 29 લાખ ગાંસડી થવાનો અંદાજ છે. સીસીઆઈ દ્વારા ચાલુ સિઝનના રૂનું વેચાણ પૂરજોશમાં ચાલુ થયું છે. સીસીઆઈએ સોમવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરની 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 54,800 રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 55,000 અને 30 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 55,500 રાખ્યા હતા. સીસીઆઈનું સોમવારે 20,400 ગાંસડી રૂ વેચાયું હતું, જે તમામ રૂ વેપારીઓએ ખરીદ્યું હતું. મિલોએ એક પણ ગાંસડી ખરીદી નહોતી. સીસીઆઈના કપાસિયા સોમવારે 3 લાખ ક્વિન્ટલ વેચાયા હતા, જેમાંથી અમદાવાદથી 656થી 682ના ભાવે 2.7 લાખ ક્વિન્ટલ કપાસિયા વેચાયા હતા, જ્યારે મહારાષ્ટ્રના અકોલામાંથી રૂ રૂપિયા 682થી 716 રૂપિયામાં 37,200 ક્વિન્ટલ અને ઔરંગાબાદમાંથી 686થી 702ના ભાવે 46,500 ક્વિન્ટલ કપાસિયા વેચાયા હતા. સૌથી ઊંચા ભાવ મહારાષ્ટ્રના અકોલા અને ઔરંગાબાદ સેન્ટરના હતા, જ્યારે સૌથી નીચા ભાવ 632 વારંગલના હતા. અગ્રણી મલ્ટીનેશનલ કંપની ડ્યુફર્સે ગુજરાતના રૂના વેચાણના ભાવ 25મી માર્ચ ડિલિવરીની શરતે રૂપિયા 51,900 ઓફર કર્યા હતા. પાકિસ્તાનમાં સરકારે નવી સિઝનમાં કપાસનું વાવેતર વધારી રૂનું ઉત્પાદન વધારવા કમર કસી હોય એનું પ્રારંભિક પરિણામ બહુ સારા મળ્યા હોય કપાસનું વાવેતર વધવાનો અંદાજ છે. પાકિસ્તાનમાં છેલ્લા 3 વર્ષથી રૂનું ઉત્પાદન સતત ઘટી રહ્યું હોય સરકારે ચાલુ વર્ષે કપાસનું વાવેતર વધારવા તગડું પેકેજ જાહેર કર્યું છે. પાકિસ્તાનની પંજાબ સરકારે 5 એકર જમીનમાં કપાસનું વાવેતર કરનાર ખેડૂતોને રૂપિયા 25,000ની સબસિડી આપવાની જાહેરાત કરી હતી. આ પ્રોત્સાહનને કારણે માર્ચના પહેલા સપ્તાહ સુધીમાં પંજાબમાં 10 લાખ એકરમાં કપાસનું વાવેતર થઈ ચૂક્યું છે. કપાસના ઉતારા સારા આવે તે માટે પંજાબની એગ્રીકલ્ચર યુનિવર્સિટીએ ટ્રિપલ જેન વેરાયટી તૈયાર કરી છે, જેનાથી રૂના ઉતારામાં મોટો ફેરફાર થવાની ધારણા છે. હજુ થોડા દિવસ પહેલા જ પાકિસ્તાને બ્રાઝિલ સાથે રૂનું ઉત્પાદન અને ક્વોલિટી સુધારવા સમજૂતી કરાર કર્યા હતા. પાકિસ્તાન સરકારે ચાલુ વર્ષે રૂનું વાવેતર અને ઉત્પાદનનો મોટો વધારો થવાની ધારણા છે. ન્યૂયોર્ક કોટન વાયદો 42 પોઈન્ટ જેવો ઘટી 67.57 સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. ચીનના રૂ અને કોટન વાયદા સોમવારે વધ્યા હતા. ચીનનો રૂ માર્ચ વાયદો 60 યુઆન વધી 13,555 યુઆન.
જ્યારે કોટન યાર્ન મે વાયદો 85 યુઆન વધી 19,825 યુઆન પર બંધ થયો હતો. દરેક દેશના રૂના ભાવ ભારતીય માપ 356 કિલાની ખાંડીમાં શંકર 100ના 53,200, ન્યૂયોર્ક મે વાયદાના 45,024, ચીનના માર્ચ વાયદા પ્રમાણે 57,678, પાકિસ્તાનના 51,025, બ્રાઝિલના 49,875, કોટલોક ઇન્ડેક્સના 52,552. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.